jay mataji મિત્રો, તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. કેમ છો બધાય? જો કે મજામાં દેશો તો અમારા વ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી, મજા આવશે આજે. એ કાજલ ખોલ.
એ આવો, સારી છે, આવી ગયા લ્યો.
કા હું હતું?
ગરમી બહુ નથી પડતી?
ઈંગો તો ગરમી જ પડે છે ને, તો શું થઈ ગયું? અમને રોજ આખો દી ગરમી પડે છે.
ગરમી પડે છે તો મેં કીધું આવી જાય તો કાંઈક કુલર બુલર મોટું લઈ આવે ને.
ઓ હા, મોટું તો આપણે મોટું કુલર નથી.
ના, એ નાનું છે ને તે બહુ પવન ન આવે. મોટું હોય ને તો કાંઈક પવન આવે કે નહીં? મોટું કુલર એક લઈ લઈએ તો.
પેલા પાણી બાણી કઈક લાવ્યો, આવ્યા ભેગો કુલર કુલર કરવા મળી.
પાણી આપવું ને તો પહેલેથી કહું તો સારું,
પાણી ની પૂછતી નથી.
પહેલેથી કહું તો સારું પડે.
હું પેલે જ કહું કે ખાવા દેવાય ઘડી.
એમાં હા હું ખાવે પછી દુકાન બંધ થઈ જાય. પછી પાછું કાલનું કયો ને પમદીનું કયો. પછી મેં હાટું તમારે હાટું સમજો સારું સારું જમવાનું બનાવ્યું.
હે રાતે જમીન જવાય લેવા.
હા, જમીન નહીં, પેલા પેલા જમીન નહીં, પેલા પેલા લઈ આવી ગયો એટલે સારું સારું જમવાનું મેં બનાવ્યું તમારા.
કેમ હે ઠીક, તે બનાવ્યું જમવાનું મારે તું?
સારું જમવાનું બનાવ્યું છે.
આપણ કુલર થોડાક દી ખમી જા, મહિનો દી ખમી જા, પછી એના ભાવ ભાવ ઘટી જાય.
ના ના,
વરસાદ વરસાદ પડે ને ત્યારે ત્યારે ભાવ ઘટી જાય.
હા ત્યાં ઉનાળો વયો જાય
પણ
પણ ઈ નો કામ લાગે, પછી પાછું ઓલા ઉનાળામાં કામ લાગે એટલે લઈ આવી ગયો ને વળી.
લે એમ શું કરે પણ હાવ.
હું બરોબર જ કહું છું,
હું આજ બહુ થાકી ગયો છું, કાલ જાઉં.
હું તમને પગને એવું કસરી દઈશ, લઈ આવી ગયો.
આપણને તું જમવાનું બનાવીને અને કાઢ,
થોડુંક જ બાકી છે, બીજું મેં બનાવી નાખ્યું છે.
પછી હું જાઉં.
ના ના, પેલા જાઓ.
લે પણ એમ ન હોય, જમી કર્યું નિરાંતે જાવ મજા આવે એમ.
ના ના, પેલા જાઓ ને તોય મજા આવે.
દુકાન બુકાન બંધ થઈ જાય એમ.
હા, એટલે જ તો હું કહું છું પેલા જાઓ, મેં બનાવી નાખ્યું છે. બોલો, અડધું બની ગયું, તમે આવો ને ત્યાં હું અડધું બનાવીને તૈયાર રાખો. હાલો,
હે ઠીક, તારી મમ્મી જમવાનું બનાવી નાખ્યું બેટા? હે બનાવ્યું છે?
હા પાડો.
કાંઈ નહીં, સારું હાલ જાવ. લે હું જાણવા જાઉં છું, એની કોઈ ગેરંટી નહીં.
જાણવા નહીં સારું હોય એવું નહીં, ગેરંટી તો હું ખાવામાં કોઈ ગેરંટી નહીં,
પણ ત્યાં મને ધ્યાનમાં આવે તો હું લાવું ને. હાલ
તો ખાવામાં કોઈ ગેરંટી નહીં, બરાબર.
બે જાય.
પછી ઓલાની ગોળે કુલર નહીં આવે તો હું ગાંઠિયા શાક ને રોટલી આપી દઈશ.
એ જ ઈચ્છા હતી આજ ગાંઠિયા શાક ને ભાખરી ખાવાની
આજે તો એ જ આપીશ, બીજું કાંઈ નહીં આપું.
છે.
એના કરતા કુલર લઈ આવો.
હાલ હું જાઉં, લે જોવા જાવ બીજું હું.
જાઓ તો.
એ હારું હાલ.
એ
તારે આવું છે ઢીંગુ મારે? અરે મારે આવું?
ના ના,
હું કુલર જોવા જાઉં છું. હાલ આવું હોય તો.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગઈએ શક્તિ ફેન હાઉસમાં બાયના વેનના કારણે હો. તો આ બધી વેરાયટી છે કુલરની, એકાદું પાસ કરશું આપણે. એમ બીજી બધી ઘણી આઈટમ છે, તો તમારે લેવી હોય તો એક વખત અહીં મિની બજારની મુલાકાત લેજો શક્તિ ફેન હાઉસની. તો આપણે કાજુ હાટું આ કુલર લીધું છે. ડખો કરી દીધી ને હમણાં કે જમવાનું નહીં બને ત્યાં સુધી કુલર નહીં લાવો, ત્યાં સુધી આ લઈને જવાનું છે આપણે. તો ચાલો, અમે અમારા દોસ્તો ભેગા થઈ ગયા એટલે ઘડીક ઊભા રહી ગયા છે, લેવા જતા કુલર ઘરના ડખાના કારણે. તો ઘડીક આ લોકો બધા ગાપા મારશું ગપ્પા અને પછી વયા જવું કર્યા. હાલો હાલો, આજે ચડાવો હાલો. કાજલ કાંઈ સડાવો બડાવો નહીં આવો, સડાવો નહીં, પાછું આપણે જ રહે. મૂક દે, મૂક દે, મૂકી દે, મૂકી દે. તો હાલો હાલો હાલો. આખું ઊંધું કર્યું, ઊંધું કર્યું આખું. સડાવવાનું આપણે ખાવાનું હે ને વયો જ આવે. અમે નવું કુલર લેવા. હા હા, યા કાજલ નકરા વેન કર્યા કરે. આ સડાવવા આવતી નથી, વેન કરવા જ નથી લેવી વસ્તુના. સડાવવાનું આપણે લાવી, આપણે દેવાનું, ભૂખ્યા પેટે લેવા જવાના.
તો ગરમી પડે તો લાવવું તો પડે ને.
લઈ આવજો તો ખાવાનું બનશે, નકર નહીં બને. લ્યો આવી ગયો, બે જણ હામી પવન ખાવા માંડ મોઢું ખુલ્લું રાખીને. હવે રોટલા ન ખાતી.
ઓકે, સરસ.
સારું છે, ગમ્યું એટલે હું હા ના પડ્યો તો કે બદલાવો થોડો જાત વાત કરે.
હા, સરસ. ધીમું ઢીંગું આપણને લાવવું પડે એવું થોડું છે લે.
તો મિત્રો જુઓ, આપણને અત્યારે મસ્તીની પાઉંભાજી ને એવું બધું બનાવી દીધું છે અને જેનું જો એને જમવા મળ્યું છે. અને હવે આપણે શરૂ કરી દેવાનું છે. એ તો અલ્પા બનાવે છે, હવે ને જમવું છે તો જમશે, નકર કાંઈ નહીં. હવે એ કાંઈ બોલ છે ને, ઉકારો નહીં કરે જો કે, કારણ કે હવે શું છે ખબર, એનું કુલર આવી ગયું ને, હવે આખો દી મોઢા ઉપર કુલર મૂકીને ફોન ઘુમેડા કરશે. હવે જો ઢીંગો, જો ઢીંગો ટાટા કે બધાને, ટાટા કે દીકા બધાને.
તો તમે ઠંડી ઠંડી હવા નહીં ખાવાના?
આ તો હું તો ખાશ હવે જેવી હરખી, મારે આખો દી ઘરે રહેવું હોય.
હા તો.
હાલો હાલો જમી લઈએ, હાલો બધા જમવા. તો અત્યારે આપણે જમી કર્યું, નીચે આવી ગયા છીએ આપણા દોસ્તારો ગપ્પા મારવા મારે છે બેસવા. હવે ત્યાં કાજલ જમતી છે, હવે કુલર લાવી દીધું ને, બેઠી બેઠી જમા કરશે. જો આપણા દોસ્તારો બધા ત્યાં બેઠા જ છે.
જો આ બધા આપણા મિત્રો છે, પિન્ટુભાઈ છે, રવિભાઈ છે, સીકેભાઈ છે, વિજયભાઈ છે, મયુરભાઈ છે, જયદીપ ખેરાળા છે, હિમાંશુભાઈ છે. આ બધા યાર આપણે ઘડી ગપ્પા મારશું. હે, બધા પછી આગા આગી દેવા હો, ગાડીઓ લઈ લઈને. જો ઓલી વિજયભાઈની ગાડી છે, સાઈન સીબી સાઈન. આ વિજયભાઈ, વિજયભાઈ હેપી બર્થડે. તો મિત્રો, તમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરવાનું ભૂલતા નહીં. પાછા subscribe કરેલા અને subscribe ન કરતા હો. ચાલો, jay mataji.